નમસ્કાર મિત્રો, કેમ છો? મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વીંછી વિશે વાત કરીશું. વીંછી જો આપણે ભૂલે ચૂકે કદાચ કોઈ કારણસર આપણે અથવા તો આપણા ભૂલને કારણે કદાચ આપણને વીંછીનો ડંખ લાગી જાય તો એનું ઝેર આપણે કઈ રીતના ઉતારી શકીએ એના વિશે આજના વિડીયોની અંદર વાત કરીશું. જો કે આયુર્વેદિક ઔષધિ જ છે, આપણે ઘરગથ્થુ ઉપચાર દ્વારા જ એને ખૂબ સરળતાથી તમે બેથી ત્રણ મિનિટની અંદર તમે નાનો વીંછી હોય અથવા તો મોટો વીંછી હોય છતાં પણ તમે બેથી ત્રણ મિનિટની અંદર તમને ખૂબ એવું સારું રાહત પણ મળશે અને દુખાવો પણ ઓછો થઈ જશે. તો હવે શરૂઆત કરીએ કે વીંછી જો કરડે તો આપણે તાત્કાલિક ઉપાય કયો કરવો જોઈએ. એના માટે ઘણા એવા આયુર્વેદિક ઔષધિઓ છે, ઉપચારો પણ છે, પણ આપણને મોટે ભાગે એની ખબર હોતી નથી. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને તમે આવનાર સમયની અંદર કદાચ તમને જરૂર પડે તો તમે એ પદ્ધતિ અથવા એ રીતનો તમે ઉપયોગ કરી શકો, જેથી કરીને તમને ખૂબ સારું એવું પરિણામ પણ મળી શકે. તો હવે આપણે માનીએ કે આપણી શરૂઆત થઈ ગઈ છે ચોમાસાની, એટલે આપણને માની લો કે તમે કદાચ સિટીની અંદર હોવ તો તમને કોઈ એટલું કોઈ કામકાજ હોતું નથી, પણ ગામડાની અંદર જે પણ મિત્રો હોય એ ખૂબ એવું સારું કામ, અઢળક કામ વધી જતું હોય છે. તો એના કારણે આપણે ઘણી વખત આપણે ખેતરની અંદર જવું પડે કામ કરવા, પાળિયા કંઈ બી કરવું પડે. તો એવા સંજોગોની અંદર આપણને આપણું આપણા કામની અંદર ધ્યાન હોય અને એવું ઝેરી જીવજંતુ કદાચ એ આમ તેમ અટવાતા અટવાતા કદાચ આપણને ડંખ લાગી જાય તો તાત્કાલિક આપણે કયો ઉપચાર કરી શકીએ. આપણે ઘણી એવા પરેશાની થઈ જતી હોય છે અને ઘણી એવી તકલીફ પણ થાય છે. જે જે મિત્રોને કદાચ આ પ્રેક્ટિકલી અનુભવ થયો હોય એ વ્યક્તિઓ જરૂરથી કમેન્ટ કરજો, જેથી કરીને આપણા બાકીના તમામ મિત્રોને પણ ખ્યાલ આવી શકે કે વીંછી જો કરડે તો આપણને કેવું એમ અસહ્ય દુખાવો થઈ શકે, કેવું એમ તકલીફ થઈ શકે, બરાબર છે. તો હવે ચાલો શરૂઆત કરીએ. તો વીંછી કરડે તો વીંછીની અંદર એક બે પ્રકારના હોય છે, એક કાળો વીંછી હોય અને એક થોડો હલકો ગોરો હોય, મતલબ એક હલકો એ સફેદ સફેદ જેવું આપણને દેખાય છે, બરાબર છે. તો એ બંનેમાંથી ઝેરી વધારે કયું હોય છે? તો એ કાળો જે વીંછી આવે ને મિત્રો, એનું ઝેર વધારે ઝેરી હોય છે, વધારે કડક હોય છે, બરાબર છે. તો એક રીતે આપણે જોવા જઈએ તો એમ તમે ગૂગલ પર સર્ચ કરી શકો તો આ વીંછીનું ઝેર ખૂબ મોંઘું પણ વેચાય છે, લાખો કરોડોમાં વેચાતું હોય છે મિત્રો. એ પણ જે બી હોય એ લોકો કોઈ કોઈક ને કોઈક અંશે કશે ને કશે એનો ઉપયોગ કરતા હોય છે, પણ એના વિશે આપણે બહુ વધારે જાણકારી લેવી પણ નથી. પણ આપણે આજના વિડીયોની અંદર આપણે એ જ સીધો સાદો અને સરળ ઉપાય વિશે વાત કરીશું કે વીંછી જો કરડે તો તાત્કાલિક આપણે કયો ઉપચાર કરી શકીએ, બરાબર. એટલે આપણે માની લઈએ કે વીંછી કરડે એટલે આપણે એકદમ હેરાન પરેશાન થઈ જતા હોય છે, આપણો પરિવાર પણ હેરાન પરેશાન થઈ જાય તો હું શું કરીએ, કઈ દવા લગાવીએ, ડૉક્ટર પાસે જઈએ કે ના જઈએ, એવું બધું આપણે એકદમ મૂંઝવણ થઈ જતી હોય છે. તો આજના વિડીયો અંદર અંત સુધી જોઈ લો એટલે તમને કોઈ પણ પ્રકારનું ટેન્શન રહેશે નહીં. તો એની અંદર તમારે કરવાનું શું, કદાચ તમારા ઘરની અંદર હશે જ, એ છે મિત્રો સિંધો મીઠું, બરાબર છે. એટલે તમે આ સિંધો મીઠું સિંધો મીઠુંનો જો ઉપયોગ ના કરતા હો તો તમે સિંધો મીઠું રાખજો અને જરૂરથી એનું તમે દરરોજ એના શાકની અંદર કોઈ પણ સબ્જી બનાવો, રેસીપી બનાવો, એની અંદર તમે સિંધો મીઠાનો ઉપયોગ કરો એટલે તમને ખૂબ સારું એવું પણ તમને પરિણામ મળી શકે, બરાબર છે. સિંધો મીઠાના ઘણા એવા ફાયદાઓ છે અને ઘણા લોકો એનો ઉપયોગ અત્યારે વધી પણ રહ્યો છે. એટલે તમારા ઘરની અંદર તમે સિંધો મીઠું જરૂરથી રાખજો. તો સૌથી પહેલાં આપણે લેવાનું છે સિંધો મીઠું. તમે એક ચમચી અથવા તો બે ચમચી, ત્રણ ચમચી પણ તમે તાબડતોડ જો આપણે આ ઈલાજ કરવો હોય તો તમે એકથી બે ચમચી તમે લઈ લો અને ત્યારબાદ, બરાબર છે, એટલે એ જે પાણી આપણે લેવાનું, શરૂઆતે શરૂઆતે પાણી લઈ લો એક ગ્લાસ બે ગ્લાસ જેટલું, એને ગરમ કરવા મૂકી દો. એની અંદર બેથી ત્રણ ચમચી સિંધો મીઠું નાખી દો. એનાથી મુઠ્ઠી ભરીને પણ તમે નાખી શકો, કોઈ વાંધો આવે નહીં, બરાબર છે. એની અંદર એ થોડું ઉગડી જાય એટલે થોડું ઉકળી જાય, પાણી ઉકળી જાય એટલે એની અંદર આપણે જે સોડા આવે ને, ખાવાના સોડા, બરાબર છે, એ જ એકથી બે ચમચી તમે એની અંદર નાખી દો. એને મિક્સ થવા દો, એને ફરી એને ઉકાળો, ધીરે ધીરે ઉકાળવા દો અને ત્યારબાદ થોડું ઠંડુ પડવા દો. એ તરત આપણે એનો ઉપયોગ નથી કરવાનો, થોડું એમ એક બે મિનિટ સુધી થોડું ઠંડુ પડવા દો અને આપણે કોઈક કપડું લઈ લેવાનું, બરાબર છે, સુતરાઉ કાપડ, કોઈ બી કાપડ તમે તરત એકદમ ઇમરજન્સી હોય તો આપણે કોઈ પણ એક કાપડ તમે લઈ શકો. એ કાપડ જે છે એ જે આપણે સિંધો મીઠું અને ખાવાના જે છોડા એને મિક્સ કરીને આપણે જે ઉકાળું બનાવ્યું એ એની અંદર બોળો અને થોડું નીચું નાખો અને જ્યાં પણ તમને જે જગ્યાએ પર વીંછીનો ડંખ હોય ને એ જગ્યા પર તમે મૂકો, પાંચ મિનિટ રાખો, ફરી મૂકો, ફરી રાખો, ફરી પાણીની અંદર બોળી દેવાનું, ફરી એની ઉપર ડંખ પર તમે મૂકી શકો. આ રીતે તમે કરી શકો. જો મિત્રો વધારે ગરમ ના ગરમ પાણી ના મૂકતા, એટલે થોડું આપણને સહન થાય, જે જગ્યા પર તમને ડંખ હોય એ જગ્યા પર તમને જે ગરમ પાણીને જે પોતું મૂકો છો એ એ સહન થાય એટલું મૂકજો, નહીં તો તમને ચામડી થોડી કાળાશ પણ થઈ શકે. એટલે આપણે ઇમરજન્સીમાં આ રીતે તમે એનો ઉપયોગ કરી શકો. તો આ ખૂબ સારું એવું પરિણામ તમને ખૂબ ઝડપથી તમારું જે ઝેર છે ને એની અંદર ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. બેથી ત્રણ મિનિટમાં જે ઝેર જે ચડે છે એ ધીરે ધીરે કરીને ઓછું થઈ જશે. એટલે તમને જે કંઈ અસહ્ય બળતરા થાય, તકલીફ થાય, વેદના થાય ને એની અંદર ખૂબ એવું સારું પરિણામ તમને મળી શકે.
એટલે આ ચોમાસાની અંદર ખાસ આપણે સૌ ખ્યાલ રાખવો જરૂરી પણ છે અને ખાસ ખેડૂત મિત્રોએ ખાસ ધ્યાન રાખજો, જેથી કરીને ખેતરની અંદર કામ કરવા જવાનું થાય તો બને ત્યાં સુધી થોડી સેફ્ટી રાખજો, ધ્યાન રાખજો, જેથી કરીને આપણે આપણા કામની અંદર મગ્ન હોઈએ અને ઝેરી જીવજંતુ અત્યારે તો ઘણા એવા હરતા ફરતા મળે છે, તો કદાચ આપણે એને અડી જઈએ અથવા તો કંઈક કારણસર તો એની સાથે આપણને ઘણી એવી તકલીફ પણ આપણને ભોગવવી પડી શકે. તો આજના વિડીયોની અંદર એ જ માહિતી હતી કે વીંછી કરડે તો વીંછીનું ઝેર આપણે કઈ રીતના ઉતારી શકીએ. જો કે મિત્રો એના ઘણા બીજા પણ એવા ઘણા પ્રયોગ છે, પણ સૌથી બેસ્ટ પ્રયોગ છે, એટલે એની અંદર તમને ખૂબ સારું પરિણામ તમને મળી શકે. એટલે તમારે દવાખાને જવાની કોઈ પણ જરૂર પડશે નહીં. બરાબર સમજી લો, એક એકથી બે ગ્લાસ પાણી લઈ લો, એની અંદર સિંધો મીઠું નાખી દો, એને ઉકાળી દો, એની અંદર એકથી બે ચમચી ખાવાના સોડા નાખી દો, ફરી ઉકાળી દો અને પાણી થોડું ઠંડુ થાય એટલે એની અંદર કપડું બોળી અને જે જગ્યા પર તમને ડંખ હોય એની ઉપર મૂકો, એકથી બે મિનિટ મૂકી રાખો, એ કપડું લઈ લો, ફરી પાણીની અંદર બોળો, ફરી એ જગ્યા પર તમે મૂકી દો. બસ એ જ પ્રયોગ તમે કરો એટલે તમને ખૂબ સારું પરિણામ તમને મળી શકશે. અને ખાસ કરીને વીંછી કરડે એટલે મનની અંદર કોઈ વધારે ડર રાખવાની જરૂર પણ નથી. થોડી તકલીફ થશે તમને દસ મિનિટ પંદર મિનિટ માની લો કે, પણ મનની અંદર કોઈ એટલી ગભરાટ રાખવાની નહીં. વીંછી કરડે એટલે કોઈ બીજી તકલીફ તો ના થઈ શકે એવું કંઈ હોતું નથી મિત્રો. તમે તમારા મનની મનથી જો સ્ટ્રોંગ હશો તો જે કંઈ તકલીફ થાય એનાથી પણ આપણે છુટકારો મેળવી શકીએ. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને મારા તમામ દર્શક મિત્રોને લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એવી પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.